નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું છું હિતેશ જાદવ. આપણે શીખી રહ્યા છીએ પ્રકરણ નંબર સાત, રાશિઓની તુલના. આ ભાગમાં આપણે આ પ્રકરણનો સૌથી છેલ્લો ભાગ સાત પોઈન્ટ ચાર, કે જેમાં સાદું વ્યાજ અથવા ઉછીના પૈસા પરનો વ્યાજ કઈ રીતે શોધી શકાય અને તેને પણ ટકામાં, તેની સમજૂતી મેળવવાના છીએ. તેના માટે કેટલીક વ્યવહારુ પરિકલ્પનાઓ, વ્યાખ્યાઓ એને આપણે સમજીએ અને ત્યારબાદ કેટલાક સૂત્રોની સમજૂતી મેળવીને ત્યારબાદ આપણે દાખલાઓની સમજૂતી મેળવીશું. સૌપ્રથમ વ્યાજને સમજીએ કે વ્યાજ શું છે. તો મૂળ કિંમત પર વધારાની આપવી પડતી અથવા મળતી કિંમતને વ્યાજ કહે છે, જેની સંજ્ઞા છે આઈ. અંગ્રેજીમાં એને કહેવામાં આવે છે ઇન્ટરેસ્ટ. મૂળ કિંમત પર વધારાની આપવી પડતી અથવા મળતી કિંમતને, જ્યારે આપણે વ્યવહારમાં કોઈને કોઈ રકમ આપીએ અથવા કોઈ પાસેથી ઉછીની લઈએ અને ત્યારબાદ એક કિંમત પર વધારાની જે કિંમત મળે એને કહેવાય છે વ્યાજ. ત્યારબાદ બીજી કલ્પના છે મુદ્દલ. જે કિંમત પર વ્યાજ મળે અથવા આપવું પડે તે કિંમતને કહેવાય મુદ્દલ, જેની સંજ્ઞા છે પી. મુદ્દલ એટલે આપણી મૂળ રકમ, જેને આપણે કોઈ વ્યક્તિને વ્યાજે આપેલી હોય અથવા તો કોઈ પાસેથી વ્યાજે લીધેલી હોય. ત્યારબાદ છે વ્યાજ મુદ્દલ. વ્યાજ મુદ્દલ એટલે મુદ્દલ અને વ્યાજનો સરવાળો. મુદ્દલ અને વ્યાજને ભેગા કરીએ તો આપણને મળે વ્યાજ મુદ્દલ, જેની સંજ્ઞા છે એ. તો એનું સૂત્ર પણ યાદ રાખશો કે એ બરાબર પી વત્તા આઈ. એમાં પી એટલે મુદ્દલ, આઈ એટલે વ્યાજ. હવે કેટલાક સૂત્રોની સમજૂતી મેળવીએ કે જેમાં સૌપ્રથમ એક વર્ષ માટે ચૂકવવું પડતું વ્યાજ આઈ એટલે કે સાદું વ્યાજ. તો એનું સૂત્ર અહીં છે કે આઈ બરાબર પી ગુણ્યા આર છેદમાં સો, જેને આપણે સીધે સીધા પીઆરના છેદમાં સો પણ લખી શકીએ. હવે અહીં મુદત એટલે કે સમય એક વર્ષનો છે, તો આપણે એને ગણતરીમાં લેવું હોય તો ગુણ્યા અહીંયા એક લઈ શકીએ. એટલે આપણે જ્યારે પણ મુદત એક કે એકથી વધુ વર્ષ માટે હોય તો અહીંયા સમયને ગુણાકારમાં લેવું પડે. તો હવે એનું આપણે એક કોમન સૂત્ર, સામાન્ય સૂત્ર યાદ રાખીશું, જે સૂત્ર છે આ કે એકથી વધુ વર્ષ માટે જો વ્યાજ ગણવું હોય તો આઈનું સંપૂર્ણ સૂત્ર યાદ રાખશો. આઈ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા ટી. આ ટી એટલે ટાઈમ, સમય, અને છેદમાં સો, જેને આપણે સીધે સીધું સૂત્ર આ રીતે પણ લખી શકીએ, પી આર ટી છેદમાં સો. તો આ સૂત્રની મદદથી આપણે સાદું વ્યાજની ગણતરી કરી શકીએ. અહીં ધ્યાન રાખશો કે પી એ મુદ્દલ છે અને મુદ્દલ એ રૂપિયામાં તમને આપવામાં આવે છે. ત્યારબાદ આર એ વાર્ષિક દર, જે વ્યાજનો દર કહેવાય છે, જે ટકામાં આપવામાં આવે છે, અને ટી એ સમયગાળો છે અને તે હોય છે વર્ષમાં.
હવે આપણે સ્વાધ્યાય પોથીના પ્રશ્નોની સમજૂતી મેળવીએ, જેમાં સૌથી પહેલો પ્રશ્ન છે વ્યાખ્યાનો, જેમાં મુદ્દલની વ્યાખ્યા જે આપણે અગાઉ જોઈ ગયા કે જે રૂપિયા ઉછીના લેવાના છે કે આપવાના છે તે રૂપિયાને આપણે કહીએ છીએ મુદ્દલ. મુદ્દલ એટલે આપણી મૂળ રકમ, જેને પી વડે પણ દર્શાવાય છે. ત્યારબાદ છે વ્યાજ, કે મુદ્દલ પર અમુક સમયને અંતે મળતી કે ચૂકવવી પડતી વધારાની રકમ. આપણે કોઈને ઉછીના રૂપિયા આપેલા હોય અથવા ઉછીના રૂપિયા આપણે લીધેલા હોય તેના પર જે આપણને વધારાની રકમ મળે એને કહેવાય વ્યાજ. એની સંજ્ઞા છે આઈ એટલે ઇન્ટરેસ્ટ. હવે આ બધી વિગતોને આધારે પહેલાં આપણે ઉદાહરણના દાખલાની સમજૂતી મેળવીએ, ત્યારબાદ આપણે સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન સમજીશું. રકમ ઉદાહરણની, અજય વાર્ષિક વીસ ટકાના દરે રૂપિયા પાંચ હજારની લોન લે છે, તો તે વર્ષને અંતે કેટલું વ્યાજ ચૂકવશે? આ જે વ્યાજ શોધવાનું છે તે રૂપિયામાં શોધવાનું છે અને અહીં જે વ્યાજ આપેલું છે તે ટકામાં. જે ટકામાં વ્યાજ આપેલું હોય એને કહેવાય વ્યાજનો દર, એટલે કે આર. તો અહીં આપણને આર આપેલ છે વીસ ટકા અને આપણી જે મૂળ રકમ છે જે લોન પર લીધી છે એ છે પાંચ હજાર. મૂળ રકમ એટલે મુદ્દલ પી અને તે છે રૂપિયા પાંચ હજાર. મુદ્દલ પી હંમેશા રૂપિયામાં હોય છે અને આપણે વ્યાજ શોધવાનું છે, તો આપણે શરૂઆતમાં સૂત્ર શીખી ચૂક્યા કે સાદું વ્યાજ આઈ શોધવાનું સૂત્ર છે પી ગુણ્યા આર ગુણ્યા ટી ને છેદમાં સો. કિંમત મૂકીએ, પીની કિંમત છે પાંચ હજાર, આરની કિંમત વીસ અને એક વર્ષનું વ્યાજ શોધવાનું છે એટલે ગુણ્યા એક અને છેદમાં સો. અને હવે એનું સાદુરૂપ આપીએ તો આપણને મળશે રૂપિયા એક હજાર. એટલે આપણે કહી શકીએ કે અજય વર્ષને અંતે એક હજાર રૂપિયા વ્યાજ ચૂકવ ચૂકવશે. આ એક હજાર એ વધારાની રકમ છે, એટલે ચૂકવતી વખતે પાંચ હજાર લોનના અને હજાર રૂપિયા વ્યાજના, એટલે એમ જોવા જઈએ તો એ છ હજારની ચૂકવણી કરશે, જેને વ્યાજ મુદ્દલ પણ કહેવાય છે, જે અહીં શોધવાનું કીધેલ નથી, પણ આ વધારાની માહિતી તમને આપી દીધી. હવે આ આધારિત આપણે સ્વાધ્યાય પોથીના હવે દાખલાની સમજૂતી મેળવીએ, જેમાં સૌપ્રથમ ઉદાહરણનો દાખલો તમને આપવામાં આવેલ છે. પહેલાં ઉદાહરણના દાખલાની સમજૂતી મેળવીએ. એની રકમ આ મુજબ છે કે આઠ પોઈન્ટ પાંચ ટકા વાર્ષિક વ્યાજના દરે, આઠ પોઈન્ટ પાંચ ટકા, તો આ ટકામાં આપેલું વ્યાજ એટલે એ છે આર. આપણે પહેલાં ઓળખાણ જોઈ લઈએ કે આર બરાબર આઠ પોઈન્ટ પાંચ ટકા. ત્યારબાદ રૂપિયા છ હજાર પચાસ લેવામાં આવે છે, તો છ હજાર પચાસ એ આપણી મૂળ રકમ છે, જેનો સંકેત છે પી. ત્યારબાદ ત્રણ વર્ષને અંતે, તો ત્રણ વર્ષ એ સમય છે એટલે ટીની કિંમત થશે ત્રણ વર્ષ, અને ચૂકવવું પડતું વ્યાજ અને વ્યાજ મુદ્દલ બંને આપણે આ દાખલામાં શોધીશું. સૌપ્રથમ આપણે વ્યાજ શોધીએ, તો વ્યાજ શોધવાનું સૂત્ર આઈ બરાબર પી આર ટી છેદમાં સો.
પીની કિંમત છ હજાર પચાસ, આરની કિંમત આઠ પોઈન્ટ પાંચ, આઈની કિંમત છે ત્રણ અને છેદમાં સો. અહીં તમે જોશો કે આઠ પોઈન્ટ પાંચ આ દશાંશ સંખ્યા છે, એનો પોઈન્ટ દૂર કરીએ તો આપણે લખી શકીએ પંચ્યાસીના છેદમાં દસ. તો આપણે આ દસને આપણે છેદમાં લખેલ છે અને ત્યારબાદ એનું સાદુરૂપ આપીશું અને સાદુરૂપ આપતા આપણને જવાબમાં મળશે રૂપિયા એક હજાર પાંચસો ને બેતાલીસ પોઈન્ટ પંચોતેર. આ થયું આપણું વ્યાજ. એટલે વ્યાજ કેટલું ચૂકવવું પડશે? રૂપિયા એક હજાર પાંચસો બેતાલીસ પોઈન્ટ પંચોતેર. હવે આપણે વ્યાજ મુદ્દલ પણ શોધવાનું છે, તો વ્યાજ મુદ્દલનું સૂત્ર આપણે શીખી ચૂક્યા કે વ્યાજ મુદ્દલ બરાબર મુદ્દલ વત્તા વ્યાજ, એટલે કે મુદ્દલ અને વ્યાજનો સરવાળો. તો આપણી મુદ્દલ એટલે મૂળ રકમ છે છ હજાર પચાસ અને વ્યાજ છે પંદરસો બેતાલીસ પોઈન્ટ પંચોતેર. તો એનો સરવાળો કરતાં આપણને જવાબમાં મળશે રૂપિયા સાત હજાર પાંચસો ને બાણું પોઈન્ટ પંચોતેર. એટલે અહીં કેટલું વ્યાજ ચૂક વ્યાજ મુદ્દલ ચૂકવવું પડશે? તો એ આવશે સાત હજાર પાંચસો બાણું પોઈન્ટ પંચોતેર. હવે આપણે સ્વાધ્યાય પોથીના દાખલાની સમજૂતી મેળવીએ, જેમાં પહેલા દાખલો એટલે કે નંબર બે, કે જેમાં રકમ આપેલ છે આપણને કે મેહુલે એક બેંકમાં રૂપિયા ત્રીસ હજાર અમુક ટકા વ્યાજના દરે મૂક્યા. તો આ ત્રીસ હજાર એ મૂળ રકમ એટલે મુદ્દલ છે, એટલે આપણે સંકેતમાં લખી શકીએ કે પી બરાબર ત્રીસ હજાર. સૌપ્રથમ સંકેતમાં આપણે ઓળખાણ સમજીએ અને ત્યારબાદ સૂત્ર પર આધારિત દાખલો ગણીએ. હવે આગળ વધીએ ચાર વર્ષ પછી, તો ચાર વર્ષ એ સમય છે એટલે આપણે લખી શકીએ ટી બરાબર ચાર વર્ષ, અને તેને રૂપિયા નવ હજાર વ્યાજના મળ્યા. તો અહીં નવ હજાર એ વ્યાજ છે અને વ્યાજની સંજ્ઞા છે આઈ, એટલે આઈ આપેલ છે નવ હજાર. અને આપણે શોધીશું વ્યાજનો દર, ને વ્યાજનો દર એટલે આર, જે ટકામાં આવશે. તો અહીં આર આપણે શોધવાનો છે. અહીં તમને પી, ટી અને આઈની કિંમત આપેલ છે અને આપણે આર શોધવાનો છે. તો આપણું આઈનું મૂળ સૂત્ર છે આઈ બરાબર પી ગુણ્યા આર ગુણ્યા ટી અને છેદમાં સો. તેના પરથી આપણે આરનું સૂત્ર આ રીતે બનાવી શકીએ કે આર બરાબર આઈ ગુણ્યા સો છેદમાં પીટી. આ આરનું સૂત્ર છે, એ સૂત્ર આપણે આઈ પરથી બનાવ્યું. તો એ કઈ રીતે બનાવી શકીએ એની બી સમજૂતી મેળવીએ. તમે અહીં જોઈ શકો કે સો છેદમાં છે, તો આપણે ગણિતના નિયમ મુજબ એ આઈ સાથે ગુણાકારમાં જશે, એટલે આઈ ગુણ્યા સો બરાબર જમણી તરફ આવશે પી આર ટી. હવે આપણે આરને સૂત્ર કરતા બનાવવાનું છે, તો બાકીના જે બે પદો છે પી અને ટી તે આર સાથે ગુણાકારમાં છે, તો એને આપણે છેદમાં લઈ જઈશું. તો આરનું સૂત્ર આ રીતે બનશે, આર બરાબર આઈ ગુણ્યા સો અને છેદમાં આવશે પીટી. તો અહીં ડાયરેક્ટ સૂત્ર લખેલ છે કે આર બરાબર આઈ ગુણ્યા સો છેદમાં પીટી. અને હવે આપણે તેમાં જરૂરી કિંમત મૂકીને સાદુરૂપ આપીશું. આપણી કિંમત તમને ઉપર ઓળખાણમાં આપણે જોઈ તે મુજબ આપણે કિંમત મૂકીએ.
આઈની કિંમત છે આપણી પાસે નવ હજાર ગુણ્યા સો, પીની કિંમત છે ત્રીસ હજાર અને ગુણ્યા ચાલીસ. તો સાદુરૂપ આપીએ. સાદુરૂપ આપતા આપણને જવાબમાં મળશે નેવુંના છેદમાં બાર. અને નેવુંને હવે આપણે બાર વડે ભાગીએ ક્યાં તો પછી હજુ સાદુરૂપ આપીએ અતિસંક્ષિપ્ત રૂપ આપીને, તો પણ આપણે રૂપાંતર કરી શકીએ. નેવું ભાગ્યા બાર અથવા તો સૌપ્રથમ નેવું અને બારનું અતિસંક્ષિપ્ત રૂપ આપીશું. નેવુંના અવયવ થશે પિસ્તાલીસ ગુણ્યા બે, બારના અવયવ થશે છ ગુણ્યા બે, તો બે દૂર થશે. ફરી પાછા પિસ્તાલીસના અવયવ પડશે પંદર ગુણ્યા ત્રણ અને છના અવયવ પડશે ત્રણ ગુણ્યા બે, ત્રણ ત્રણને દૂર કરીશું તો જવાબમાં મળશે પંદરના છેદમાં બે. ને પંદરના છેદમાં બે એટલે પંદરનો બે વડે ભાગાકાર કરીએ તો આપણને પોઈન્ટમાં જવાબ મળશે સાત પોઈન્ટ પાંચ ટકા. આમ વ્યાજનો દર આપણે શોધ્યો સાત પોઈન્ટ પાંચ ટકા. અને અહીં આ દાખલામાં આપણે એક અગત્યના સૂત્ર આરની પણ સમજૂતી મેળવી. જો તમે સીધે સીધી આ રીતે ગણતરી કરીને પણ દાખલો કરી શકો. આપણી આઈનું સૂત્ર છે આઈ બરાબર પી આર ટી છેદમાં સો, અને એમાં સીધે સીધી કિંમત મૂકીને પણ સાદુરૂપ આપી શકો. જેમ કે આપણી પાસે પીની કિંમત છે ત્રીસ હજાર ગુણ્યા આર આપણી પાસે શોધવાનો છે, ટીની કિંમત છે ચાર અને છેદમાં સો, અને આઈ આપણને આપેલ છે નવ હજાર. હવે આ સોને નવ હજાર સાથે ગુણાકારમાં લઈ જઈશું અને આ ત્રીસ હજાર અને ચારને ભાગાકારમાં લઈ જઈશું તો પણ આપણે આરની કિંમત શોધી શકીએ. આગળ વધીએ દાખલા નંબર ત્રણ કે જેની રકમ આ મુજબ છે. નવ ટકા વાર્ષિક વ્યાજના દરે, તો નવ ટકા એટલે એ થશે આરની કિંમત, આર બરાબર નવ ટકા, રૂપિયા ચાર હજાર આપવામાં આવે છે. તો ચાર હજાર આપણી મૂળ રકમ એટલે પી થશે રૂપિયા ચાર હજાર. બે વર્ષના અંતે, તો બે વર્ષ સમય છે એટલે ટી બરાબર થશે બે વર્ષ. અને આપણે આ દાખલામાં માત્ર વ્યાજ શોધવાનું છે, તો આપણું મૂળ સૂત્ર વ્યાજનું છે આઈ બરાબર પી આર ટી છેદમાં સો. તેમાં પીની કિંમત છે ચાર હજાર, આરની કિંમત છે નવ, ટીની કિંમત છે બે અને છેદમાં સો. અને હવે આપણે એનું સાદુરૂપ આપીએ તો સાદુરૂપમાં સોના બે ઝીરો અને ચાર હજારના બે ઝીરો દૂર થશે અને બાકી વધે તેનો ગુણાકાર, તો ચાલીસ ગુણ્યા નવ ગુણ્યા બે, તો આ ત્રણ સંખ્યાનો ગુણાકાર કરીએ તો આપણને સીધે સીધો જવાબ મળશે સાતસો ને વીસ. એટલે આ દાખલામાં વ્યાજ થશે રૂપિયા સાતસો ને વીસ. આગળ દાખલા નંબર ચાર કે જેની રકમ, જો મીનાએ વ્યાજે લીધેલ અમુક રકમનું પાંચ ટકાના દરે, પાંચ ટકા એટલે આરની કિંમત છે પાંચ ટકા, એક વર્ષનું વ્યાજ પચાસ ચૂકે, વ્યાજ આપેલું છે, વ્યાજ એટલે સંજ્ઞા થશે આઈ, અને એક વર્ષ તો એ આપણો સમય છે એટલે એન, એન એટલે જ મિત્રો ટી, એટલે ટીની કિંમત છે એક વર્ષ. અને વ્યાજે લીધેલ રકમ શોધવાની છે. અહીં વ્યાજે લીધેલી રકમ એટલે મૂળ રકમ, ને મૂળ રકમ એટલે પી, તો પી આપણે શોધવાનો છે. અહીં મિત્રો પીનું સૂત્ર બનાવીને દાખલો ગણીને આપેલ છે. હવે આ સૂત્ર બનાવ્યા વગર આપણે સીધે સીધો પણ દાખલો ગણી શકીએ. આપણું મૂળ સૂત્ર આપણને ખ્યાલ જ છે, આઈ બરાબર પી આર ટી છેદમાં સો. આ સૂત્રમાં આપણે કિંમત મૂકીશું. આઈની કિંમત છે પચાસ, એટલે ડાબી બાજુએ થશે પચાસ. પીની કિંમત આપણે શોધવાની છે એટલે પી જેમનો તેમ, ગુણ્યા આરની કિંમત છે પાંચ, ટીની કિંમત છે એક અને છેદમાં સો. હવે આપણે સોને પચાસ સાથે ગુણાકારમાં લઈ જઈશું અને પાંચ ગુણ્યા એક તેને છેદમાં લઈ જઈશું. તો પીને સૂત્ર કરતા બનાવતા આપણને મળશે કે પી બરાબર પચાસ ગુણ્યા સો અને છેદમાં થશે પાંચ ગુણ્યા એક. ને હવે સાદુરૂપ આપીએ. પચાસના અવયવ થશે દસ ગુણ્યા પાંચ, તો પાંચ પાંચ દૂર કરીશું તો બાકી વધશે દસ ગુણ્યા સો, ને દસ ગુણ્યા સો કરીએ તો આપણને જવાબમાં મળશે એક હજાર. એટલે આપણે કહી શકીએ કે અહીં રકમ થશે રૂપિયા એક હજાર. અહીં સૂત્રમાં ડાયરેક્ટ કિંમત મૂકીને આપણે સમજૂતી મેળવી, તેના બદલે આપણે આ પીનું સૂત્ર બનાવીને પણ કરી શકીએ. તો આ પીનું સૂત્ર કઈ રીતે બને તેની પણ સમજૂતી આપી દેવું. આપણું આઈનું મૂળ સૂત્ર છે પી આર ટી છેદમાં સો. હવે આપણે પીને સૂત્ર કરતા બનાવવાનું છે, તો સૌપ્રથમ સોને આપણે આઈ સાથે ગુણાકારમાં લઈ જઈશું એટલે થશે આઈ ગુણ્યા સો બરાબર જમણી બાજુ થશે R T, sorry P R T. હવે પીનું સૂત્ર બનાવવા માટે આરટીને છેદમાં લઈ જઈશું એટલે પીનું સૂત્ર બનશે આઈ ગુણ્યા સો અને છેદમાં આવશે આરટી. તો આ રીતે સૂત્રમાં રૂપાંતર કરીને ત્યારબાદ કિંમત મૂકીને પણ તમે એનું સાદુરૂપ આપી શકો. એટલે અહીં આપણે સાદા વ્યાજની ગણતરી કઈ રીતે થાય એ ઉપરાંત વ્યાજનો દર અથવા તો મુદ્દલ કઈ રીતે શોધી શકીએ એ દાખલાઓની સમજૂતી આપણે અહીં મેળવી. હવે પછીના ભાગમાં આ પ્રકરણના હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા આપણે કરીશું. હેતુલક્ષી પ્રશ્નો કે જેમાં વૈકલ્પિક પ્રશ્નો, ખાલી જગ્યા, ખરા ખોટા અને જોડકાની સમજૂતી મેળવીશું. તો સતત આ ચેનલ સાથે જોડાયેલા રહો, જેથી તમે સ્વાધ્યાય પોથીના સોલ્યુશનની સરળતાથી સમજૂતી મેળવી શકો. Thank you.